આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
આ તો જબ્બર મેળ પડ્યો છે, પૈસા વાળી પાર્ટી છે, આ તો તોડી નાખવા છે યન. અને આ કાળું કાવતરું કોદાણ છે પાછું જ ને આપણે એને ચો કબીર છે જી. આ કાળી ચિયો કવતર કરે છે. આ બાજુ હેડો એમ પૈસા વાળી પાર્ટી ને.
ભાઈ બંધ.
હા.
તું આવામ ચો લઈને આવ્યો છે?
ચાચા, મંદિરે નહીં જવાનું.
તો?
આપડે કોમ કાળું કરવાનું છે કે?
હા.
એટલે એવી પર્સનલ જગ્યા છે એને.
એવું છે એમ?
તો મંદિરે જવરાય આવું કાવતરું કરવું હોય તો?
સારું હડો તા. કેટલું
તમને તો ખબર કોઈ પડતી નહીં.
કેટલું શેટું છે હજી?
આ બેઠા પાડો ભુવાજી.
કેમ હોય બેઠા છે?
નવરા ચોકરજી.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી ભુવાજી. કેમ?
તો કહો.
ભાઈ હારું છે.
આ વાત મેં તમને કરી હતી ને?
હા હા.
આ ઈયન ભાઈ છે.
એવું છે એમ?
ઓવે.
આ કાવતરું કરાવવાનું છે એમ?
હા.
હા.
કેમ ગાવટીલું કરેલું છે હોય ને?
કોમ જેવું છે ઈયનું?
કોમ તો હજે કરે તાર ખબર પડે.
કાળું કોમ કરે એને કાળા ટીલ હોય.
એવું હોય?
તારી.
ચોગાજી.
બોલો.
તમે એને વાત નહીં કરેલી?
આ વાઈન કોઈ દાડો આવું કરેલું નહીં કે આ ભુવા વાળું?
હા.
ખબર ઓછી પડે.
એટલે એમ નહીં કહેતો.
હા.
આ નેનો કાળિયાની વાત નહીં કરી તમે?
નેનુજી, મેં તમારી વાત બધી કરી છે.
હા.
પણ વાઈન કીધું અહીંયા ખોટું કોક હોભળે કરે છે, ઓય લઈને પછી સમજાવશે.
એવું એમ?
હા.
ઓને કા નેનો કાળિયાને કાવતરું કરે ને, દુનિયામાં ચો પાછું નહીં પડતો.
હા. એમ?
ઓય જમ તમ નહીં પાછો.
એટલે કોઈ થાય જ નહીં ને મારા ભાઈ તો.
ના, તમારે કાવતરું કરાવું ચમ ચમ?
કોઈ થાય ના એવું.
ઓન ઓગળી ઉપર નાસીને એવું કરવાનું છે.
હા. એવું કરવાનું છે એમ?
હા.
કોઈ નહીં થાય હો ભૈયા.
કેમ કે ઓયને કેવું છે ખબર છે?
હા.
કોઈ કોમ હોય ને હોય ને, શું જાવું આબુ સાધન માગે, કોઈ પૈસા માગે.
હા. હા.
પેલા પૈસા વાળા ખરી કે રીજમાં હોય તો બરાબર, ના ના પાડીને ઉભા રહી.
હા. એવું છે એમ?
તારી.
એ તો આ ચૂટકી એમ કોમ થઈ જાય તમારું હો.
છે ને?
હા.
તો ભાઈ તો એવું કરવું છે, કેમ કે એને મારા મોટા ભાઈને માર પાસે કોઈ પૈસા ને એવું છે ને ખાસ.
હા.
એને થોડો પૈસા ને એવું પાવર છે કે, એટલે એમ કે માફે કરે એવું કરી આલો.
એટલે તમારે કોમ નહીં કરવા જતા એમ તમારું?
એટલે હું આ મારા ભાઈ બંધ લઈને ગયો હતો કે કીધું ગાડી આલો મને.
હા. હા.
ના પાડી પડું, મારા ભાઈ બંને ખોટું લાગ્યું પડે.
તો તો તમારે ચૂટકી એમ કોમ થઈ જાય અને તમે કહો ને એમ કરશે હવે.
હા. એમ?
હા.
તો આપણે એવું કરવું છે, હેડો તા કરી આવો.
હા, ચલો તા. હા.
નેનુ બુઆ.
બોલો બોલો.
કાવતરું તૈયાર છે કે હવે બનાવવાનું છે?
બનાવવાનું છે કે?
એમ?
હા, તમે આવો તાર બને કે?
હા.
તો બનાવજો.
બનાવો.
હાડો.
હાડો.
આ બધો શેમન છે ઈયાનો.
આવું બધું?
ઓવે.
આવું બધું જ છે તારે.
સાર સાર નહીં સાર એ નહીં
સાર નથી, ઈ એવું વસ્તુ છે કાવતરાની બધી.
તો એમ
ઓવે, જડીબુટી છે એવી તારી.
જડીબુટી એવું છે એમ?
હા હેડો.
સારું હડો.
ચોગાજી આવો ને,
હા અરે આઈ ગયો.
લે, આ મારા છે ને આ માતાજીનો રૂમાલ છે.
ના બરાબર છે. આ બધી ગોડી માતાનો છે.
હા,
હા હા હમણાં આવરા હોય
હા
સાઈડમાં આવજો ને,
પેલી બાજુ આવરા.
ચમ
ના કે તમારા માથે આવશે નો.
ઓ વાહ, અહીંયા ચો હેડ્યા છો?
ઓય ઓય ઓય, સાઈડમાં મોને
ઓય ઓય મરે આવરા. તમે તો બીવો જેટલા કશું ના તા જુઓ
કોઈ થાય જ નહીં ને?
કશું ના થાય, ચમચમ બને ને તમે ખાલી જુઓ બેઠા બેઠા.
ચમચમ બને ઈ વસ્તુ. બે જઈએ.
કોઈ બેસી જાઓ.
ઓય
બેજો.
લ્યો તાર બે.
ઓમ ક્લીન ફ્લેમ ફ્લમ ટેંગ ટમ હો.
અલ્યા તમે કેમ આટલા બીવો છો?
શું કરે છે આ?
ઓમ ક્લીન ફ્લેમ ફ્લેમ ખાંગ ખેંગ ખો ખો.
મંતર મારસી,
તમે કેમ ચમકો છો આટલા બધા?
આ મંતર મારે છે કે આખોટો કરી જાઓ?
મંતર મારે બધા અહીંયાના મંતર જેટલા છે ને એટલા એમાં આવી જાય, તાર કોમ જ થાય,
હા, મને તો બહાર થઈ જાય એમ થઈ જાય છે.
કોઈ ના થાય.
હુ હો હી હો હો હો. ઓમ ક્લેમ ફ્લેમ ફેંગ ખો ખો.
હવે જો લેબુ હલવા માંડ્યું ને તારે,
હોય લેબુ તો હલા છે
આ બધું છે ને હવે અહીંયા જતું રહે.
એમ.
હા, પણ તમારે કોમ કરવાનું છે.
હા
આ લેબુ છે ને એ એના ઘરે મૂકી દેવાનું, અને આ જે જડીબુટ્ટી છે ને એ જો જો ફરે ને ત્યાં ત્યાં મેલવાની છે.
હા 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 હા
એટલે જોઈ રે ફરતા હોય ને
જડીબુટી ફરતી હોય ને મેલવાની
જડીબુટી ના ફરે.
તો
ઈ પેલા ઓબાજીને તાર ભાઈ સવારમાં ઉઠતા જે જે જગ્યાએ ફરે ને અહીંયા હીર્યું વેરી જવાનું.
ઓય માર ભાઈ જાય. હા, અહીંયા અહીંયા વેરવાનું એમ.
હા, અને લેબુ એને ઘેર મેલવાનું.
સારું હડો.
હો
સારું સમજી ગયા.
સમજી ગયા? હવે આમાં મંતર બધા ગયા છે.
હા
તમે આજે લઈ અને તમે ઘેર જો અને 5000 રૂપિયા આલતા જો.
હા પૈસા જ છે મારા પાસે.
પૈસા તો મૂકવું પડ્યું એને. એ નેનુજી, પૈસા તો કોમ કર્યા ચીડ નહીં લેતા તમે.
હા, કોમ કર્યા ચેટ લ્યા છે, પણ એડવાન્સમાં થોડાક મેળવા પડે કે
હા, અને આમ બધા તમારે કેટલા લેવાના છે?
10,000 રૂપિયા લેવાના છે.
10,000 રૂપિયા.
હા,
10,000 આલવાના છે.
પણ કોમ છે પેલા તો પૈસા ના હોય કે એમ મૂકો છો?
એ તો હું એને કહું કે અમે પાસે આલ છે એમ.
ભાઈ એમ કહો બરો હાલ કે અમારા નહીં પછી હાલ છે કોમ થાય ને એટલે હાલ છે પૈસા એમ કહો.
હમ હા
સોગાળજી, પૈસાના ચિંતા ના કરવાની.
હા હા
આ નેનો કાળિયો છે ને, કોમ થઈ રે ને પછી પૈસા હાલવા આવજો.
હા, ગેરંટી વાળું કોણ છે આરી તારી?
એવું છે એમ?
અને ના થાય ને તો હું રૂપિયો નહીં લેવું.
હા એવું છે એમ?
હા હા,
હા રોડો તો અમે હેડે હવે.
બસ કે લ્યો આ વસ્તુ લ્યો રી હવે તમે
બસ બસ તો વધો ને.
જો હવે હાચવે આનો હાથમાં રાખજો.
હાથમાં
હોવે ને જો ખીંજા મેલે ને તો તમાર ઉપર આવશે રૂ.
ના હોય
હા,
લઈ લ્યો તમે, તમારા ઘરનું છે, તમારે પકડવું પડે,
એટલા સુધી લ્યો તમે
સોગાળજી ના પકડી કે
તમારે રાખવું પડશે એ.
કોઈ થાય જ નહીં મન.
કશું ના થાય એટલે આ તો જેટલા બીવે છે
આ નેનો કાળિયો બેઠો જ છે તમાર બલ્લે.
લાવો
હા
તો પછી હું તો પરસેવો લુંકો જાય છે કે નાવા છે કે ના તો આ કુંડ મેકાય જો રૂમાલ એનો મારો ઓછો પેલા નાગુરી બાવા જેવો હશે મેકણ. ચાલો આવ ફુવાજી,
હેડ છે હવે હાડો તો.
હા હા
લ્યો આ તમારો રૂમાલ અને આવજો હો, પૈસા હું પકડાય પરા.
હા, તમારે કોમ થાય ને પસ પકડાવજો.
હો
એ હા.
એ તો મારા ભાઈબંધ પકડાવશે રાહો.
હારું લ્યો હાલો.
હાડો હે ભાઈબંધ આવી ગયું ઘર આપડે.
હા હા,
મારા ભાઈ આટલા બધા ફરે છે હોય ને હોય બધે.
આ હોય ફરે છે એમ તો આ પોદળે છે ને અરે હોય એક બટી બટી વેર પર તાર ભાઈ હોય સેત ને.
ઓ હોય ઓ ચમ ના એ તો જ્યાં છે બહાર છે ગાડી લઈને તો જવાનું જતા બહાર ગયા.
હા તો પોદલો વેર પર ને લેબુ એને ઘેર મેલી ના આવ્યો.
આમ અહીંયા આવતા આવતા નોશીન જતા રહ્યા ભાવ જાય ને તો કહે કે શું કરો છો હોય
હા એ મન પાછી વળી એને વેમ પડશે પાછી અરે વળી છે આયા છે
એમ પણ કોક કોક કાંડ કરે છે. અરે એવું થાય એમ ભાઈ.
એ વાત હાચી. વેરો પર હટે.
ઓમ આમ ને
હા એક એક નોખો કરું
લેબુ
એ લેબુ એને ઘેર મેલી ના આવરા.
કે મેં લાવ ક્યાં મેલો
ઓવે ઓઠે મેલ તો ભાડે ના આવ્યું.
એટલે તિજોરીમાં કે કબાટમાં
ના ના ઈ ગમે તે બારી કે મોઠે ચોક મેલો પર ઈ ભાડે ના ને એવું.
બારી એમ અને બારી ખોલશે તો વરસાદની બહાર જાય તો
હા હો અચ્છા કે તો ભાળશી તો કો હતો ને આપણો કોમ થઈ ગયું છે.
એમ.
હવ ખાલી આ તો કોમ થાય એટલી વાર જ, પછી તો શું લેબુ હીરા ઉછેડી જતા.
હાર તો હું મેલી, હાર તો હું મેલીને આવું.
તમે મેલી ના મોય ઉભો
સારું બરાબર.
કેટલું મગજ દોડાવ્યું છે તાર તો હોય કવર કર્યા છે, પૈસાનો પાર ઘણો છે પણ ઉતારી ગયું. એને ચો ખબર છે કે સોગાજી કોણ છે એમ. સોગાજી અમે ટક્કર હાવ રળી લીધી એની. કેટલી વાર છે? હેડો ખેડો
હા આવ્યો કે લેવાડો મેલ્યું હોય કમ્પ્લેટ કમ્પ્લેટ આળિયા મેલ્યું છે.
મેલ્યું કમ્પ્લીટ મેલ્યું છે ને આમ?
આમ ઉપર ખૂણો રે ને આળિયાનો એની ઉપર મેલ્યું છે.
હા ઓનો ફેલ થાય પાછું.
ના ના કમ્પ્લેટ મેલ્યું. લે હડો હડતો આવતો સુધી નીકળી જાય.
હેડો તો હેડો.
કડવાજી.
આવો ખેમાઈ.
કેટલી વાર છે?
બરાબર, ફોને કર્યો નહીં લવિંગજીને ફોન કરવાનો.
કરો કરો અરજી.
લવિંગજી, પેલા તાર છોકરાનો હાજેવો કરવાનો હતો ને, એ આયા છે તે લઈને આવો તો અહીંયા. હારું હડો ધરાવો, ઘેર જ છો ને? એ હા, લો હડો.
છે હાજર?
ઉવ્વ. લો હડો ખેમે, બેસી જાઓ.
લેવડો કરો કરો. હા, એટલે વેતરણ અમે તો શું રાખો છો?
કોઈ દાડો બેઠા જ નથી શું?
એક્ટિવા ઉપર તો પહેલી વાર.
પેલા મહેમાન આવે છે હવે, એટલે હેરાન આવે, હજી આયા નહીં. અને કદાચ મારા ભાઈને કહે કે બોલાવો તમારા મોટા ભાઈને, તો હવે મારો મોટો ભાઈ તો બીમાર છે. શું કહે હવે? ના ના, છોકરાને ફોન કરવા છે, એમ કરવા છે. હેલો ભાઈબંધ, હા આપણે હવે ઘેર આવો ને, આપણે મહેમાન આવે છે. હે હોય હોય, મારે પેલા છોકરા નહીં જોવા આવે છે કે? અચ્છા આવો, પછી નીકળી ગયા છે હોય. કેમ ને આવરા એમ? હારું હાડો તાર. મારે મેં ના પાડી પડું, મને કોક લાગે કાવા તું કરાવવા હારું કહીને મને તાપ પેલું કરતા ને. હવે કેવું ના પાડી પણ મારે કે નહીં આવું, મારા અવરા એમ એમ કે મોહલો કાઢે છે. લાડ હવે આ બાજુ પરવાનો તાર મુજબ દીકરા આ મોય પેલું મેલો પડું.
વાહ, ઊભી કરો પરી તાર. આ રહ્યું લવિંગજી ઘર છે કે હોય તો ઊભી.
હા, હોય તો.
હડો.
પરોણા બહાર.
લવિંગજી.
હા હા, કડવો આવરા.
રામ રામ.
આવો આવો.
બેહો.
બેહો બેહો. બેહો. તમે શકો શાંતિ?
જાઓ.
ધંધા પાણી બધું?
બસ રેડી.
એવું છે?
હાવ.
સારું સારું, કહો બીજું કહો.
બસ શાંતિ. આ તમે ક્યાં ક્યાં કરતા હતા કે?
હા હા.
કે હાગુ જો હારું હોત ક્યાં તો ક્યાં તો જે લઈને આયા પરોણા જોવા.
આ પરવાનું ના આવે?
હોવે.
હા તો.
કડવાજી.
હા.
ઓને ભાઈ મોટા ભાઈ કયો છે?
કેને?
ઓને.
અરે લવિંગજી.
હા.
તાર મોટા ભાઈ જઈ ગયો.
મોટા ભાઈ?
હા.
મારો ફોન કરો, આવતા જ કીધો ફોન કરો, ના આયા છે. મારું શું હવે શું કેવું મારે, મોટો ભાઈ તો બીમાર છે. એટલે પેલા ફોન કરાવજો ઘડી વાર ઉપાડો તો.
હલો, હા ભાઈબંધ, તાર ખાસ કોમ પડી તો આવવું પડી યાદ તો. હોભળ્યો? ના ના, આવો મહેમાન ને હોય તો એ બધું કોમ મેલી ને અત્યારે અત્યારે હાલ ને હાલ આય તરત હોય. મારો મોટો ભાઈ બની નાય, કેમ કે મારો મોટો ભાઈ તો બીમાર છે, ખબર છે ને તને? હોય એટલે તો તરત આય. હા, કેમ નહીં આવે? એટલે આ તારા બદલે તો મેં શું નહીં કરી તો તું મારો આટલું કોમ નહીં કરી લે. આજ જાણવા મળી મને તારી ભાઈબંધી ચેવી હતી હો. મેં તારો ઓભળીને મારા ભાઈને મેં જેવું જેવું શું નહીં કર્યું કે મારા આગા ભાઈ કરતા તારા ઉપર મેં વિશ્વાસ ઘણો રાખ્યો હતો. હા, રોડો હોય તો જાણવા મળી ગયો હવે મને, આ એનો ફળ મને મળી ગયો. હા રોડ ના બોધ કોઈ. હવે હોય શું જવાબ આલો મારે? અહીંયા ના પાડી બોલો. મારા ભાઈને ખોટો કરી આવ્યો મેં એનું ઓભળીને. મારા ભાઈ કહેતો હતો બાપડો કે ખોટું કોઈની વાતમાં ના આવડાય, કેમ કે અત્યારે જેવા જેવા માણસો હોય છે, ખોટું ખોટું કરાવવામાં સીધી આવે. સારું હોય.
હા લવિંગજી, શું વિચારો છો?
હા ભાઈ, એટલે તમે હમણાં આવો, હમણાં આવો.
ચમ કોઈ હરખ નહીં, છોકરાનો હગું લઈને આવ્યા છો ને?
એટલે હવે જેમ જેમ ઠીક છે.
શું છે?
એક વાત કહો તમે, હવે કોઈ કોના તો કહો.
હા, ચમ એવી શું વાત છે?
મારો ભાઈ છે ને બીમાર છે બરો.
હા, ચમ શું બીમાર થયા છે?
એટલે આ મોય ભાઈબંધના વાજે સડ્યો અને ખૂબ રાજી કોને ભાઈબંધનો, એના વાજે સડી મેં કરાવ્યું પૂરું કાવતરું મારું મારા ભાઈનું.
હા હા, ક્યાંનો લ્યા? અલ્યા આવું કરાવરા ભાઈના ઉપર આવું ખોટું કરાવરાય?
એટલે આ પણ એમાં કરી ના કરી શું થાય કહો.
કોકની વાતોમાં આવીને આવું કરો છો ભૈયા ઉપર?
એટલે એ મારા ભાઈ કરતા ઘણો આગળ રાખ્યો છે એને બહાર. અને અત્યારે તો હાલ એને ફોન કરે ને તો ફોને ઉપાડે ને તો હમણાં જવાબ જ આવતો કે હું નહીં આવું.
હા
અને નકર માં આવ્યો હું એના અડધી રાતનું ગમે ગયો ને તો હું ઊભો ને ઊભો રહેતો, તૈયાર રહેતો.
ના અલ્લા પણ ગમે તાર ભાઈ જ કોમ આવે, બહારના કોમ ના આવે.
એટલે હું ના પાડતો હતો કે નહીં કરું, પણ તો કે ના કશું નહીં થાય, કશું નહીં થાય એમ કરીને અને મને છેતર્યો. હવે મારે શું કરવું?
હા, કોક કરાવો, આજુ ઘટાડવું તો પડશે કે.
પણ હવે આ મહેમાન આવીને બેઠા છે, હવે શું એને શું જવાબ આલો? હવે શું કરશે કહો?
હવે એક કામ કરો તમે, મહેમાનને હું આજ લઈ દો રા અને કે અહીંયા ભાઈ કોક બહાર જશે કે હજી કે બે દાડા ચીડ આવવાનું છે કોણ, હજી એમ કરીને વળી બે દાડા ચીડ લાવ્યો ને હાર્યું પેલું ઓળ પડાવરાવો.
હા હા હા, હવે આ ઓળ કેમ પાય કરોડો હમું કેમ પાય એમ કહું છું.
એ તો હળો હારો કોક ભૂવા લઈને કઢવરાવો.
એવું છે એમ?
હોવે
સારું તો એમ કરો તો.
હો,
સારું તો આ મહેમાનને તમે કહો પરો તો.
અને આવો કોઈ દાડો ખોટો ભૈયા ઉપર ના કરાવરાય.
ના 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 કરો, હવે કોઈ દાડો ના કરો.
હારું હળો તો હું મહેમાનને લઈ દઉં.
સારું હવે.
એટલે પરુણો, આ કાર ને બીજું તમે જોયું છે ને
હા, કાર ને બર તો જોયું છે, રેડી છે તો.
તો અહીંયાના બધા કુટુંબી આજ જ્યાં છે બારે, હજી બે દાડા ચેડ આવશે કે તારે તમારે કુટુંબ વાળા બધા લાવજો ને, અહીંયાના કુટુંબ આવશે એટલે બધા જોઈ લેજો.
હા હા, એવું છે એમ?
હા
જો હારું હેડો.
હો, બે દાડા ચેડ હું ફોન કરો એટલે આવજો.
હારું એ હારું હેડો.
હેડો તો.
જો હેડો તમને કહો.
આ મારો બનાસકોઠો આ.